ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, થોડીક આજે ફોરેસ્ટ બીટગાર્ડની ફાઇનલ આન્સર કીની જે અપડેટ આવવાની હતી આવી. ફાઇનલ આન્સર કી મિત્રો હજુ સુધી રિલીઝ થઈ નથી અને ક્યારે રિલીઝ થશે એ આ રિપોર્ટર છે દીપક રાજાણી સાહેબ, એમણે થોડીક ટ્વીટ કરી છે, બાકી કોઈ અધિકારીઓએ ટ્વીટ કરી નથી. જુઓ શું કહે છે દીપક રાજાણી સાહેબ કે બીટગાર્ડની આન્સર કી તારીખ સત્યાવીસમી સુધીમાં આવવાની વાત હતી, પરંતુ ઓબ્જેક્શન નિવારણમાં થયો છે વિલંબ. હવે જુલાઈના પ્રથમ સપ્તાહ બાદ આવી શકે છે ફાઇનલ આન્સર કી. લો આ અપડેટ. હવે વિચાર કરો, સત્યાવીસ તારીખે ફાઇનલ આન્સર કી એટલે કે સત્યાવીસ જૂને ફાઇનલ આન્સર કી આપવાનું આપણને જે જીએસએસબી ના હસમુખ પટેલ સર છે, બરાબર, હસમુખ પટેલ સર છે જીએસએસબી ના અધ્યક્ષ, એમણે આપણને સત્યાવીસ તારીખ કીધી હતી. પણ હવે મિત્રો સત્યાવીસ તારીખ છે આ વહી ગઈ, આવી શકી નથી અને આ એક દીપક રાજાણી સાહેબની આવી અપડેટ આવી આવી છે. હવે મિત્રો તમે જુઓ, અગાઉનો લેક્ચર એટલે કે વિડીયો આપણે તમને આપ્યો હતો, એની અંદર ચકાસવાનું કીધું હતું કે ભાઈ ફાઇનલ આન્સર કી ત્રીજી છે કે કઈ છે તમે જાણો, બરાબર, ત્રીજી ફેક્ટ છે કે કઈ. તો આની અંદર મિત્રો એવું હતું, તમે આન્સર કી ખોલો એના પહેલા ક્લિક here આવે, એની અંદર તારીખ સત્યાવીસ બતાવતું હતું, સત્યાવીસ જૂન આજની, અને તમે અંદર ખોલો એટલે પંદર પંદર છ ની જે જૂની હતી એટલે કે બીજી ફાઇનલ આન્સર કી હતી એ તારીખ બતાવતું હતું, બરાબર, એની જ બતાવતી હતી. એટલે મિત્રો અહીંયા કંઈક આવું કરવામાં આવ્યું છે કે આ ફાઇનલ આન્સર કી હકીકતે બીજી હતી ને, આ બીજી ફાઇનલ આન્સર કી નહોતી ખુલતી, પણ અત્યારે આ બીજી ફાઇનલ આન્સર કી ખુલવા લાગી અને ક્લિક here આપો એની અંદર તારીખ મેં કીધું એમ સત્યાવીસ જૂન મારેલી છે. બીજું મિત્રો કે હવે આપણે આ આન્સર જે છે એ સુધારવામાં વિલંબ થયો તો આપણે તો હવે વિલંબ કરવાનો જ રહ્યો, કારણ કે તારીખ પે તારીખ હવે સરકાર આપી રહી કહેવાય, બરાબર. હવે એવું કીધું છે કે જુલાઈમાં, ક્યારે, જુલાઈ મહિનાની એક સપ્તાહ પછી કીધું છે, એટલે કે સપ્તાહ એટલે સાત તારીખ જાય, બરાબર, એટલે સાત થી દસ તારીખની વચ્ચે અથવા સાત થી દસ તારીખ પછી હવે ફાઇનલ આન્સર કી ત્રીજી જે છે રિવાઇઝ એ થવાની પૂરેપૂરી શક્યતા છે. હવે મિત્રો તમારે અહીંયા પાછી રાહ જોવાની રહી. એક તો તમે અહીંયા કંઈક ચૌદ પંદર દિવસ રાહ જોઈ નાખી, તેર ચૌદ દિવસ, અને હવે પાછા અહીંયા તેર ચૌદ દિવસ બીજા તમારે રાહ જોવાની રહી ફાઇનલ આન્સર કી. હવે મિત્રો એક જ સલાહ છે Forest answer key forest answer key કરવા કરતા અન્ય તૈયારી કોન્સ્ટેબલ છે, પછી હમણે ખેતી નિયામકની પડી છે, પછી એસએસસી ની ભરતી બહાર પડેલી છે, આવી ઘણી બધી ભરતીઓ બહાર પડેલી છે. એની મિત્રો તૈયારી તમારે શરૂ કરી દેવી જોઈએ, એ હિતાવહ છે અત્યારે. આની અંદર હવે મિત્રો સમય તમારે બરબાદ કરવા જેવું છે નહીં, ખાસ ધ્યાન આપજો. અને બીજું મિત્રો, ખૂબ પ્રયત્નો કર્યા આપણે, બરાબર? એક તો જુઓ તો ગૌણ સેવા પસંદગી મંડળ છે જીએસએસબી, એનો જે હેલ્પલાઇન નંબર છે એની પર કોન્ટેક્ટ કરી જોયો. પછી હસમુખ પટેલ છે, હસમુખ પટેલ છે, બરાબર, એના નંબર પર કોન્ટેક્ટ કરી જોયો. મુળુભાઈ બેરા, આના નંબર પર કોન્ટેક્ટ કરી જોયો. આ બધા પછી વન મંત્રી છે આપણા, બરાબર, મુકેશભાઈ પટેલ, પછી વન સંરક્ષણના વડા છે. આ બધા નંબર પર મિત્રો આપણે કોન્ટેક્ટ કરી જોયો, પણ બધા નંબરો બંધ આવે છે, બરાબર? આ બધા પર કોન્ટેક્ટ થતો નથી અત્યારે. તો મિત્રો ખાસ મેં કીધું એમ આવું બને ત્યારે આ નંબરો પણ બંધ થઈ જાય છે, હેલ્પલાઇન નંબર પર પણ મિત્રો કઈ જવાબ મળતો નથી. એટલે હવે શ્રેષ્ઠ તમારા માટે એક જ વસ્તુ છે કે મેં કીધું એમ પોલીસ એટલે કે પીએસઆઈ કોન્સ્ટેબલ છે એની તૈયારી શરૂ કરી દો, પછી જીએસએસબી ની તૈયારી શરૂ કરી દો, જીએસએસબી ની નહીં પણ એસએસસી ની, બરાબર, એસએસસી ની તૈયારી શરૂ કરી દો. આ મિત્રો ગુજરાત સરકારની તમારે ભરતી જે છે એ કરવી એના કરતા કેન્દ્રની ભરતી કરવી સારી, રેગ્યુલર ચાલે એવું અત્યારે મિત્રો હવે આપણને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જોઈશું મિત્રો હવે આગળ શું કાંઈ અપડેટ આવે છે, શું નિર્ણય લે છે, એ હવે આપણે અપડેટ સાથે પછી મળીશું.